નમસ્કાર મિત્રો, DIVINE YOUTH GUJJU ચેનલમાં ફરીથી આપનું એકવાર સ્વાગત છે. મિત્રો, આજે the magic પુસ્તકનો ત્રીજો દિવસ. મિત્રો, જો તમે પહેલા અને બીજા દિવસનો VIDEO ના જોયો હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની લિંક છે, તમે એ VIDEO ને જોજો, એનું પ્રેક્ટિકલ કરજો. મિત્રો, આ વર્કશોપ છે, પ્રેક્ટિકલ કરશો તો જ રિઝલ્ટ મળશે. મિત્રો, ત્રીજા દિવસનો વિષય ઓથરે આપ્યો છે ચમત્કાર ભર્યા સંબંધો. મિત્રો, વિચારો કે જો આપણે આ પૃથ્વી પર એકલા હોત તો શું થાત? આપણે સારામાં સારા ગાયક હોત પણ કોઈ સાંભળવા વાળું ન હોત તો શું થાત? આપણી જોડે ઘણા બધા પૈસા હોત પણ કોઈ જોવા વાળું જ ન હોત તો શું થાત? આપણા અંદર ઘણી બધી આવડત હોત પણ કોઈ આપણી જોડે બેસવા વાળું ન હોત તો શું થાત? મિત્રો, એટલે જ ભગવાને જે સંબંધો આપ્યા છે એ ખરેખર ખૂબ જ સરસ છે. એટલે જ ઋષિ મુનિઓએ આપણને દરેક પ્રત્યે, ભગવાન પ્રત્યે, માતા પિતા પ્રત્યે, દરેક પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરવાનું કહ્યું છે. એટલે જ એ લોકો કદાચ જીવનમાં એટલા સફળ છે. મિત્રો, આપણે પણ આ ચમત્કાર ભર્યા સંબંધોમાં એ જ કરવાનું છે. આપણે બીજાના પ્રત્યે દ્વેષ અને ગુસ્સાની લાગણી નથી વ્યક્ત કરવાની, પણ પ્રેમ ભર્યા સંબંધો બનાવવાના છે. જો પ્રેમ ભર્યા સંબંધો બનાવવા હોય તો આપણું દ્રષ્ટિકોણ પોઝિટિવ હોવો જોઈએ. સામેવાળી વ્યક્તિમાં શું નેગેટિવ છે એ નથી જોવાનું, પરંતુ એમાં શું પોઝિટિવ છે એ જોવાનું છે. મિત્રો, આ ચમત્કાર ભર્યા સંબંધોના પ્રેક્ટિકલમાં એ જ વસ્તુ કરવાની છે. તો ચાલો જોઈએ શું કરશું. પ્રથમ આપણે કોઈ પણ ત્રણ સંબંધ એવા લેવાના છે. કોઈ આપણો મિત્ર હોઈ શકે, આપણો પુત્ર હોઈ શકે, આપણા પતિ હોઈ શકે, આપણી પત્ની હોઈ શકે, કોઈ પણ સગા સંબંધીમાંથી એક પણ, તો કોઈ પણ ત્રણ નજીકની એવી વ્યક્તિ પસંદ કરવાની છે કે જેના જોડે આપણા સંબંધ વધારે મધુર ભર્યા કરવા હોય. શું કરવાનું છે? એ ત્રણ વ્યક્તિના ફોટા આપણે કલેક્ટ કરવાના છે. જો ફોટા ના હોય તો મોબાઈલમાં હોય તો પણ ચાલશે. શું કરવાનું છે? એ PHOTO આપણી સમક્ષ રાખી અને એ વ્યક્તિના કોઈ પણ 5 ગુણો લખવાના છે. ભલે એ વ્યક્તિમાં નેગેટિવ ગુણો તો હશે જ, પણ નેગેટિવ ગુણો તરફ આપણે જોવાનું નથી. એ વ્યક્તિના પોઝિટિવ 5 ગુણો મનોમન ચિંતન કરવાના છે. અને કોઈ પણ 5 ગુણો જો આપણને યાદ આવી જાય તો આપણે હાથમાં not pen લેવાની છે, અથવા તમે મોબાઈલ કે કોમ્પ્યુટરમાં પણ એની નોંધ કરી શકો છો. શું કરવાનું છે? આપણે લખવાનું છે THANK you, એનું નામ લખવાનું છે. ફોર એક્ઝામ્પલ THANK you Mahesh, અને શા માટે THANK you એ એનો એક ગુણ લખવાનો છે. For example THANK you Mahesh કે તું ખૂબ જ હેલ્પફુલ માણસ છે. THANK you Mahesh, તું મારી જોડે ખૂબ જ સંબંધ, પ્રેમ ભર્યા સંબંધો રાખે છે. THANK you Mahesh, તું લોકો પ્રત્યે કેટલી મદદની ભાવના રાખે છે. THANK you Mahesh, તારા અંદર તારું હાસ્ય કેટલું મધુર છે. આવા કોઈ પણ 5 ગુણો, જે પોઝિટિવ 5 ગુણો તમને લાગતા હોય એવા 5 ગુણો બદલ એ વ્યક્તિ, એ 5 ગુણો બદલ એ વ્યક્તિને THANK you કહેવાનું છે, એને નોટ કરવાનું છે.
ડાયરીમાં, પેન, કોમ્પ્યુટરમાં અથવા તો મોબાઈલમાં પણ નોંધ કરી શકો. આવી રીતે વારાફરતી ત્રણેય વ્યક્તિઓના એક એક ફોટા લેવાના છે. ફોટા ગ્રુપમાં હોઈ શકે, સિંગલ હોઈ શકે, કોઈ પણ હોઈ શકે, મોબાઈલમાં હશે તો પણ ચાલશે. એ વ્યક્તિનો PHOTO લેવાનો છે, એના 5 ગુણો મનોમન ચિંતન કરવાના છે, પછી એને નોંધવાના છે અને દરેક ગુણ માટે એને THANK you કહેવાનું છે. મિત્રો જોજો, આ પ્રયોગ કરવાથી એ વ્યક્તિ પ્રત્યેનો તમારો દ્રષ્ટિકોણ, અભિગમ જ બદલાઈ જશે. એ વ્યક્તિ પ્રત્યે તમને પ્રેમની લાગણી આવશે. જેવું પ્રેમની લાગણી આ બ્રહ્માંડમાં જાય છે એ સામે જ આપણને એવી પ્રેમની લાગણી મળે છે અને આપણા સંબંધો જાદુઈ રીતે સુધરવા માંડશે. મિત્રો, આપણા અંદરનો ગુસ્સો ધીમે ધીમે ઓછો થવા માંડશે, દ્વેષની ભાવના ધીમે ધીમે ઓછી થવા માંડશે અને આપણના અંદર ચમત્કાર એક સુધારો થશે. મિત્રો, આટલું કરીને મૂકી નથી દેવાનું. એ ત્રણેય વ્યક્તિઓના ગુણો જે લખેલા છે એને આજના દિવસમાં ઓછામાં ઓછા 3 વખત જોવાના છે અને ત્રણેય વખત એમને THANK you કહેવાનું છે. THANK you, THANK you, THANK you. આટલું કહેવાથી એક પોઝિટિવ વાતાવરણ ઊભું થશે, આપણો આખો દિવસ જ બદલાઈ જશે. તો મિત્રો, આ ત્રીજા દિવસનો પ્રેક્ટિકલ કરજો અને તમને આ પ્રેક્ટિકલ કર્યા પછી કેવું ફિલિંગ થાય છે એને કોમેન્ટ બોક્સમાં લખવાનું ભૂલતા નહીં. મિત્રો, તો આજના દિવસમાં શું કરવાનું છે, ચાલો ફરીથી રિવાઇઝ કરી લઈએ. ફર્સ્ટ સ્ટેપ, સવારે ઉઠીને નવી 10 વસ્તુઓ માટે, ભગવાને આપેલી નવી 10 વસ્તુઓ માટે આપણે THANK you કહેવાનું છે. ફોર એક્ઝામ્પલ, બેસવા માટે ખુરશી આપી એ બદલ THANK you, સરસ મજાનું વાતાવરણ આપ્યું એ બદલ THANK you, સૂર્યપ્રકાશ આપ્યો એ બદલ THANK you, તારા આપ્યા એ બદલ THANK you, ચંદ્રનો પ્રકાશ આપ્યો એ બદલ THANK you, વૃક્ષ વનસ્પતિ આપી એ બદલ THANK you. એવી નવી 10 વસ્તુઓનું લિસ્ટ બનાવવાનું છે કે જેના માટે આપણે ભગવાન પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરી શકીએ. તો આપણા જોડે હવે 30 વસ્તુઓ આવી ગઈ છે મિત્રો. પ્રથમ દિવસની 10, બીજા દિવસની 10 અને ત્રીજા દિવસની 10. આ 30એ 30 વસ્તુઓને એક વખત નજર મારી જવાની છે અને પ્રત્યેક વ્યક્તિ વસ્તુ માટે આપણે THANK you કહેવાનું છે. આ પ્રથમ પ્રયોગ. સેકન્ડ સ્ટેપમાં શું કરવાનું છે મિત્રો? કોઈ પણ 3 વ્યક્તિઓના નામ આપણે પસંદ કરવાના છે, એના ફોટા આપણે રાખવાના છે, મોબાઈલમાં પણ હોઈ શકે. PHOTO જોઈ અને વ્યક્તિના 5 ગુણોનું લિસ્ટ બનાવવાનું છે અને દરેક ગુણ લખતી વખતે આપણે શું કહેવાનું છે? THANK you. અને દિવસમાં ઓછામાં ઓછા 3 વખત એ વ્યક્તિને THANK you કહેવાનું છે. અને હા, રાત્રે સૂતા પહેલા the magic rock એનો પ્રયોગ કરવાનું ભૂલતા નહીં. પથ્થરને યાદ કરી દિવસભરમાં જે સારી ઘટના હોય એને યાદ કરી પથ્થર હાથમાં રાખી સૌથી શ્રેષ્ઠ ઘટના માટે આપણે ભગવાનને THANK you કહેવાનું છે. આ પ્રયોગ કર્યા પછી તમને કેવું લાગે છે એ શેર કરવાનું ભૂલતા નહીં. તમને આ VIDEO ગમ્યો હોય લાઈક અને શેર કરજો. ચેનલમાં નવા હોય તો તમે સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.